તો Kisan-knowledge ચેનલમાં મિત્રો સ્વાગત છે. બધા ખેડૂત મિત્રોને રામ રામ. તો આજે આપણે ઉનાળુ બાજરી કરવાની છે, તો દાંતી મારીને કટર પડામાં મારી દીધી છે. તો હવે આપણે મિની ટ્રેક્ટરથી મેસી 5118થી કેવી રીતના પાળા બંધાય છે, તો પહેલાં પાળા બાંધવાના છે. તો અત્યારમાં તમે જોઈ શકો છો કે સેટિંગ હાઇડ્રોલિકનું અને બાવડાનું સેટિંગ ચાલી રહ્યું છે. તો હવે મેસી 5118થી આપણે કેવા પાળા બંધાય છે મિની ટ્રેક્ટરથી. આપણે આ વાવણીઓ નથી, તે કેની છે, તો આનાથી આપણે પાળા બાંધવાના છે. તો કેવા પાળા બંધાય એ આપણે તમને વિડીયોમાં આગળ બતાવશું. પરંતુ એ પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નોટિફિકેશન બેલને પ્રેસ કરી દો, જેથી ખેતીવાડીને લગતા વિડીયો અને વિવિધ પાકોમાં આવતા રોગો તથા તેના નિવારણ માટે સચોટ ઈલાજ એવા વિડીયો.
મિત્રો, ઉનાળુ બાજરી કરવાના હું તમને ફાયદા જણાવું તો આપણે પહેલો ફાયદો તો એ છે કે ઉનાળામાં બાજરી કરવાથી આપણે જે કડક નિરણ કહીએ છીએ તે બગડતી નથી. જ્યારે ચોમાસામાં હોય તો એ બગડી જાય છે. અને બીજું તો બાજરો ખાવામાં ખૂબ જ મીઠો થાય છે અને ઉતારો પણ સારો આવે છે અને ઈયળનો ઉપદ્રવ પણ જોવા મળતો નથી. તો આના લીધે જ આપણે ઉનાળુ બાજરી કરવાનું પસંદ કર્યું છે. તો ઉનાળુ બાજરીમાં આપણે કોઈ જાતની દવા તો છાંટતા નથી, ખાલી બિયારણને થાયરમ દવાનો જે પટ મારેલો આવે છે એ જ છે. તો
મિત્રો, આમાં થાયરમ દવાનો પટ મારેલો આવે છે અને આપણે 20-20-0-13 ખાતર લીધું છે. તો આમાં એક જાતનો આપણે પટ મારવાનો રહેતો નથી. ખાલી જે તમે પાયામાં ખાતર નાખતા હો, ડીએપી તો ડીએપી ખાતર નાખીને ભેળવી વાવણી કરી દેવી. મિત્રો, જો આમાં ચેતવણી લખી છે, seed treated with poison thiram, do not use for the food and feed or oil purpose. તો આમાં થાયરમ દવાનો પટ મારેલો છે. તો આપણે મેસી 5118 ટ્રેક્ટર મિની ટ્રેક્ટરથી પાળા બાંધી રહ્યા છે અને પાછળ કેની છે. તો એક પાળો તો આપણે લેવામાં અને હાઇડ્રોલિક મેળવવામાં આવી ગયો છે. પાળા ખૂબ ટૂંકા છે. તો આગળ આપણે વિડીયોમાં એ પણ બતાવવાના છે કે તો તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર બહુ આરપીએમ તો લેતું નથી. તો મિત્રો, જ્યારે પાળો બાંધે છે તો અહીંયા બહુ ખૂબ જાડો પાળો કરી દીધો છે, ટ્રેક્ટર થોડુંક આઘું હાંક્યું છે. તો એ પહેલી વાર ટ્રેક્ટરનો આપણે આમાં ડ્રાફ્ટ કંટ્રોલનો નહીં, પોઝિશન કંટ્રોલનો ઉપયોગ કરવાનો છે, કેમ કે ડ્રાફ્ટ કંટ્રોલ તો ઓટોમેટિક સેન્સ પ્રમાણે જ્યારે દાબ પડે ત્યારે ઊંચું થઈ જતું હોય છે. તો પોઝિશન કંટ્રોલથી સારું, પણ હજી આ લગભગ મને એવું લાગે છે કે આ પાળા ચાલે નહીં.
શેર નથી લ્યો,
તો મિત્રો, આમાં કાંઈ ટ્રેક્ટરને દાબ પણ પડતો નથી ને વ્હીલ પણ ફરતા નથી.
શેર જ છે. હજી શેર ઊંચું, હજી શેર ઊંચું, બસ.
તો મિસ્ત્રી પણ આ રીતે કેનીનો જુગાડ કરેલો છે અને હવે એવું લાગે છે કે ધીમે ધીમે પાળા બાંધવામાં સેટિંગ આવી રહ્યું છે.
હવે આમાં શેર મારી નાખો, શેર બેહાડો,
અને તો મને એમ લાગે છે કે પાળિયા ખૂબ નાના થઈ જાય છે, તો આગળ જઈને આપણે સેટિંગ કરાવી લેવી. અને આગળ આપણે એ પણ બતાવવાના છે કે કયું આપણે ઉનાળું બિયારણ લીધું છે અને એ બિયારણ કેવું આવે છે એની થોડી ઘણી માહિતી તો નથી મારી પાસે, પણ અમે વર્ષોથી એ જ બિયારણ કર્યું છે અને બાજરો ખાવામાં મીઠો થાય છે એ માટે લેવી છે. ઉતારાનું બહુ અમે કાંઈ ખ્યાલ રાખતા નથી, પણ બિયારણ સારું આવે છે અને આમ તો પ્રસિદ્ધ જાત છે, ઘણા બધા ખેડૂતો કરે જ છે. તો હવે તમે જોઈ શકો છો આપણે 11 જેવો રેસ છે ને બહુ ફરતા નથી, તો સરસ એવા પાળા બંધાઈ જાય છે, પરંતુ પતલા રહે છે, તો હું સેટિંગ કરાવી. તમે મિત્રો જોઈ શકો છો કે આ
બેહાડો, બેહાડો, બેહાડો.
રીતનું કેની હવે પાળા બાંધી રહી છે. તો આપણે મિની ટ્રેક્ટરથી આ પહેલી વાર પાળા બાંધેલા છે. તો મિત્રો, હવે થોડાક આરપીએમ ટ્રેક્ટર લઈ રહ્યું હોય એવું લાગે છે, 12-13 જેવું.
બેહાડો.
તો આનું પોઝિશન કંટ્રોલમાં સહેજ સ્પીડ ઓછી કરવાની જરૂર છે, કેમ કે થોડુંક ઊંચું લેવી તો જાજી ઊંચી હોય આવે છે, એટલે લેવલ લેવામાં થોડુંક ઓલું થાય છે પાળા બાંધવામાં. તો એ સહેજ કંપનીવાળાને સેટિંગ કરવા જેવું ખરું આમાં.
તો મિત્રો, તમને આ મિની ટ્રેક્ટરથી પાળા બાંધ્યા છે. આપણે પાણી ઓછું છે એટલે નાના કેરા બાંધેલા છે અને 3 સાસ જ રાખવાના છે બાજરીના. તો તમને કેવું કામ લાગ્યું કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વિડીયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલને પ્રેસ કરી દો. તો મિત્રો, ટ્રેક્ટરમાં તો 18 એચપીનું ટ્રેક્ટર છે અને આપણે 2,65,000માં રોડ ટેક્સ બધું ભેગું આવેલું છે. તો હું આ ટ્રેક્ટર ઊભું રહે ત્યારે હવે તમને કેનીનો મિસ્ત્રી કઈ રીતનો જુગાડ કર્યો છે એ થોડુંક વિડીયોમાં હું નજીકથી તમને બતાવી દઈશ. સરસ.
મારે લાખવું હોય ને તો મોલની વાવણી કરી નાખો છે.
તો મિસ્ત્રીએ આ રીતનો જુગાડ કર્યો છે. આપણે જે દંતાળ હોય એનો પાઇપ લીધેલો છે
વાવણી પાળિયા પગ કરે પગ થપાડો તો જ થાય.
અને
પગથો નહીં, આમાં શું છે, ત્રણ સાહ બાજરીના કરવા છે એવું હોય
અહીંયા એ રીતનું રાખ્યું છે કે બંને આપણે સાઇઝમાં પાળા લાંબા ટૂંકા કરી શકીએ
બાજરી વાવી છે તો આજ મેળે જ છે.
એમ વાત છે.
અને આગળ આ રીતનું કર્યું છે.
અને પગથો પાડવા જાય તો પછી બે કર ખાલું થઈ ગયું.
તો બે કોઈ પાવા છે જ્યારે એટલે વધારે સા આ ગોરે સા ત્રણ સાહમાં મેળે.
તો તમે મિસ્ત્રી પાસે જઈ આવો જુગાડ કરાવી શકો છો અને અત્યારે ક્યાર પણ મળી રહે છે.
એમ ત્રણ સાહ પાડવા.
પકાડી જાય કે વાત નહીં,
બસ હવે વાઢવી જ છે, પણ દાણા સડી ગયા, જનાવરે ન રહેવા દીધું કે વાઢવાનું.
દાણા સડી ગયા. હવે તો વૈયા ગયા જનાવર.
હવે વૈયા ગયા છે.
તો આપણે પાળા હરખા બંધાણા નહોતા તો એક બીજા કારીગર ભાઈને લાવ્યા છે અને એ પાળા બાંધી રહ્યા છે અત્યારમાં. તો એ આ રીતનું બીજા ખાતરમાં નાખીને ટ્રેક્ટર ચલાવે છે. તો બધા પાળાને થોડો થોડો રિવર્સ મરાવી દેવીને આપણે વચમાં થોડીક ટોપલિંગ ટૂંકી રહી ગઈ હતી, તો વચને ખાડો પડતો હતો એટલે ટોપલિંગ સાઈઝ લાંબી કરી છે. તો તમારે પણ આવું થતું હોય તો ટોપલિંગનું સાઈઝ ઊંચી લાંબી કરવાથી, ઊંચી નહીં લાંબી કરવાથી વચમાં ખાડા નહીં પડે. તો તમે જોઈ શકો છો, હવે સરસ મજાના પાળિયા બંધાઈ ગયા છે. તો હવે આપણે દાંતીના બે દાંતા કાઢીને આમાં ત્રણ સાસ પાડીને બાજરી વેરી દેવાની છે.
આપણે દાંતીથી આ રીતના સાસ પાડી દીધા છે, એક પાળિયામાં 3 સાસ. હવે આમાં આપણે બાજરી ભેળવી અને વેરી દેવાની છે અને સાસ પછી પૂરી દેવાના. તો પછી આપણે દાંતી આવે છે એના 3 દાંતા કાઢી નાખ્યા છે અને આ રીતે આપણે પાળિયામાં સાસ પાડી દીધા. તો હવે બિયારણ ભેળવીને આપણે સાસમાં બાજરી વેરી દઈએ. તો આપણે નવ ભારત ગૌરી પ્લસ બિયારણ લીધું છે, જે ખાવામાં મીઠો આવે છે ને આપણે દર વર્ષે આ જ બાજરો કરીએ છીએ. તો ઉતારો પણ સારો એવો આવે છે. તો હવે આમાં આપણે ડીએપી ખાતર સાથે ભેળવવાના છે, તો એ ભેળવી દેવી. તો મિત્રો પછી આપણે હાથ વડે આ રીતે પૂખીને બાજરી વેરી દેવાની છે અને ત્યારબાદ આપણે નાનું ઝાડું છે અથવા હાંઠી છે, જેવી તેવી જરી જરી ધૂળ પડે એ રીતના ફેરવી દેવાની છે અને પછી પિત્ત આપી દેવાનું છે. તો હવે આપણે વિડીયો પૂરો કરી અને કામ ધંધે લાગી જાય.